Chapter 1: ચાવીઓ ભૂલી જવી. તમે સફળ થાઓ ત્યારે પણ સુખની ચાવીઓ ભૂલશો નહીં. સુખ ભૌતિક મિલકતોમાં હોતું નથી, નહીં કે સોનામાં. સુખ તો તમારામાં આત્મામાં વસેલું હોય છે. ડેમોક્રેટ્સ. મારી પ્રિય વાનગીઓ મૂળભૂત રીતે દક્ષિણ ભારતની છે તે જગજાહેર કરવું એ કદાચ મારી મોટી ભૂલ હતી, કારણ કે ત્યાર પછી આખું વર્ષ સવારે નાસ્તામાં, બપોરના જમણમાં અને સાંજના વાળુમાં પણ સાંભાર અચૂક દેખાતો. ખરી રીતે તો હું જ્યાં પણ જતો ત્યાં સાંભાર મારી પાછળ પાછળ અચૂક આવી જતો. જો તમારામાં કોઈને ખ્યાલ ના હોય તો જણાવી દઉં કે સાંભાર એ મસૂર અને શાકભાજીના મિશ્રણથી બનાવવામાં આવતો સૂપ છે, જે સામાન્ય રીતે ચોખામાંથી બનાવવામાં આવતી વાનગીઓ ઇડલી, ઢોસા સાથે પીરસવામાં આવે છે. યુનાઇટેડ કિંગડમમાંથી ઓસ્ટ્રેલિયા જ્યાં પણ મને ઘરે આમંત્રિત કરવામાં આવતો ત્યાં મારી આ પ્રિય વાનગી અલગ અલગ સ્ટાઇલમાં પોતાની આગવી રીતે બનાવવામાં આવેલી મને પીરસવામાં આવતી. આમ પુષ્કળ પ્રમાણમાં આરોગવાને કારણે હું આ વાનગીનો નિષ્ણાંત બની ગયો હતો. હું હવે શહેરમાં સૌથી ઉત્તમ સાંભાર મારા પોતાના સિવાય ક્યાં મળી શકે તે કહી શકતો. અને અહીંથી જ આપણી આ કથા શરૂ થાય છે. જોકે હું પુણેમાં ઉછર્યો છું, મારું મન, મારો આત્મા હંમેશા આશ્ચર્યજનક રીતે મુંબઈના ગગનચુંબી ઇમારતોથી ભરચક વિસ્તારમાં આવેલા અને અજબ વિરોધાભાસ ધરાવતા સાદા આશ્રમમાં વસે છે. હું ત્યાં 22 વર્ષ સુધી રહ્યો છું અને ત્યાં મારા પોતાના ઉદ્ધાર માટે પ્રાચીન પૂર્વીય જ્ઞાન તો મેળવ્યું અને સાથે તેનો વૈશ્વિક ધોરણે વ્યવહારિક ઉપયોગ કઈ રીતે કરી શકાય તે પણ શીખ્યો. જે લોકો મારા લેક્ચરમાં હાજરી આપે છે તેઓ સામાન્ય રીતે મને તેમના ઘેર જમણ માટે આમંત્રિત કરે છે, પણ તેમની નિરાશા સાથે હું સામાન્ય રીતે તેને સ્વીકારતો નથી. એક સાધુ તરીકે મારે વધારે પડતા ભોગવિલાસથી દૂર રહેવું એ અનિવાર્ય છે. મારે મારી આદતોનું નિયમન કરવું જરૂરી છે. પણ મહિનાઓ સુધીની આજીજીઓ પછી મેં કમણે શ્રીમાન અને શ્રીમતી અય્યરને ત્યાં જમવા જવાનું આમંત્રણ સ્વીકાર્યું. આ એક નવો એવો નિર્ણય સાબિત થયો કે જેનાથી લાંબા ગાળે જીવનમાં સુખ વિશેની મારી સમજણ અને અર્થ વધુ ઊંડાણથી હું સમજી શક્યો. બપોરના સમયે મુંબઈ તમને હેરાન કરી મૂકી દે તે હદ સુધીનું ભેજવાળું વાતાવરણ ધરાવતું હોય છે. ચિકાસ ધરાવતા ભોજનના કારણે થતો પરસેવો તમારા શર્ટને તમારી પીઠ સાથે ચિપકાવી દે તેટલો તોફાની હોય છે. પણ આ બધું તમને જ્યારે તમે મુંબઈના દરિયાને સમતળ ઊભા હો ત્યારે નડે છે. બાકી વર્લી જેવા પોશ અને ભવ્ય વિસ્તારમાં આવેલ હરિપ્રસાદ અને લલિતા અય્યરના હાઈ રાઇઝ અપાર્ટમેન્ટમાં આવેલ સુઘડ ફ્લેટમાં આનું નામોનિશાન જોવા મળતું નથી. વર્લી મુંબઈ માટે એટલી જ અગત્યતા ધરાવે છે જેમ કે ફિફ્થ એવન્યુ ન્યૂયોર્ક માટે કે જાણે પાર્ક લેન એ લંડન માટે.
અને જો ખરેખર મોનોપોલી જેવી રમતનું કોઈ સ્વરૂપ મુંબઈ માટે રાખવામાં આવેલું હોત તો તમારે વરલી જેવા વિસ્તારમાં કોઈ અલગ જ સ્થાન ધરાવતી પેલેસ રોયલ કે ઓમકાર 1973 જેવી ગગનચુંબી ઇમારતોમાં દાખલ થવા માટે મોટી રકમ ભરવાનો વારો આવી શકે. અને વિરોધાભાસની પરાકાષ્ઠા જુઓ કે હું એક સાધુ કે જેના નામે એક રૂપિયાની પણ મિલકત ન હતી, તે આજે આવા જ એક અપાર્ટમેન્ટમાં 28મા માળ ઉપર આવેલા મારા જાજરમાન યજમાનના ફ્લેટમાં બેસી અરબી સમુદ્ર ઉપરથી આવતા આહલાદક પવનની લહેરકીઓને આનંદ માણી રહ્યો હતો. અહીં એક વાતની સ્પષ્ટતા કરી દઉં છું. આ આખી સ્ટોરીમાં મેં પાત્રોના નામ બદલ્યા છે. આની પાછળ એક કારણ તો મારા આ ભાવુક યજમાન કે જેમની અંગત વાતો, જેમના રહસ્યો હું શેર કરવા જઈ રહ્યો છું તેની ઓળખ છુપી રાખવાનો તો છે જ, પણ તે ઉપરાંત તેમને એવા લોકોના રોષનો ભોગ બનતા અટકાવવાનો પણ છે જેમણે મને પીરસ્યો તો છે પણ તે આ અય્યર કુટુંબ મારફત બનાવવામાં આવેલ સાંભારની તોલે આવી શકે તેમ નથી. લંચની શરૂઆત જ મારા માટે ગરબડથી થઈ. મેં ક્યારેય એકલો સાંભાર ચમચી ભરી ભરીને ખાધો નથી, કદાચ 2 કે 3 ચમચી સિવાય. તેમણે મને જમવા માટે દરિયા સામેના તેમના ઓકવુડના મોંઘાદાટ અને ભવ્ય ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડ્યો હતો. ટેબલ ઉપર મૂકવામાં આવેલ કાચના નાજુક શોપીસ ઉપરથી પરાવર્તિત થતા મધ્યાહનના તેજ સૂર્યના કિરણો આખા રૂમને અજવાળી રહ્યા હતા. ડાઇનિંગ ટેબલ પર ખાસ મારા માટે સજાવવામાં આવ્યું હતું. વજનદાર પાન આકારની સોનાની પ્લેટની ઉપર હંસના આકારમાં વાળીને સાટીનનો રૂમાલ મૂકવામાં આવ્યો હતો અને વિવિધ પ્રકારની અને વિવિધ આકારના ચમચા, કાંટા વગેરે ચારે બાજુ ગોઠવવામાં આવેલા હતા. 3 ચમચા મારી સામે, 2 છુરી મારી જમણી બાજુ અને 4 કાંટા મારી ડાબી બાજુએ સજાવીને ગોઠવવામાં આવેલા હતા. 4 કાંટા, મને શંકા હતી કે અમારા આખા આશ્રમમાં બધું થઈને પણ 4 કાંટા હશે કે કેમ, કારણ કે આશ્રમમાં દરેક જણ પોતાની 5 આંગળીઓનો ઉપયોગ કરવા ટેવાયેલા હતા. મેં જરાક ગૂંચવાઈને મિસ્ટર અય્યર સામે જોયું અને એ દંપતીને મારી સાથે લંચમાં જોડાવા માટે વિનંતી કરી. તે પણ આ સામે ખડકી દેવામાં આવેલા કટલરીના ઉપયોગનું માર્ગદર્શન મેળવવા માટે જ નહીં, પણ મને ભોજનમાં સાથ આપવા માટે પણ. મને એકલા જમવાનું પસંદ આવતું નથી. સાથે કોઈ હોય તો ખાણાની ઇજ્જત કંઈ ઓર જ હોય છે. મિસ્ટર અય્યર પોતે મને પીરસીને જમાડવામાં માંગતા હતા, પણ મારી વારંવારની વિનંતીને માન આપી મિસ્ટર અય્યર મારી સાથે ભોજનમાં જોડાવા તૈયાર થયા. જોકે તેમના પત્નીએ મારી વિનંતી નકારી અને તેમના ભરચક કિચનમાંથી રસોઈયાઓની ફૌજ મારફત બનાવવામાં આવેલ ગરમાગરમ ઢોસા અને અન્ય વાનગીઓને પોતે તેમના હાથે એમને પીરસવાનો આગ્રહ રાખ્યો.
હવે એક હાથમાં ડેઝર્ટ માટેની છુરી અને બીજા હાથમાં સલાડ માટેનો કાંટો પકડીને મેં ઢોસાની કાપવા માટેની શરૂઆત કોશિશ કરી દીધી. દેખીતી રીતે જ આ મારે માટે અસામાન્ય પ્રવૃત્તિ હતી. હું આ રીતે ખાવા ટેવાયેલો ન હતો. હરિપ્રસાદે મારી સામે હૂંફાળું સ્મિત કર્યું, પોતાના શર્ટની બાયો ચડાવી અને હાથથી ખાવાની શરૂઆત કરી દીધી અને સાથે જ મને પણ તેમની જેમ ખાણું શરૂ કરવાનો સંકેત આપ્યો. મને આનંદ થયો, થોડી હાશ પણ થઈ. હું હંમેશા માનતો આવ્યો છું કે જ્યારે પોતાના ભોજન તમે હાથથી કરો છો ત્યારે તેનો સ્વાદ અનેરો લાગે છે. આમ તો હરિપ્રસાદ માલદાર હતા, પણ તેમનામાં ક્યાંય શ્રીમંતોનું ઘમંડ દેખાતો ન હતો. તમે આટલી પ્રસિદ્ધિ મેળવ્યા પછી પણ આટલા નમ્ર કેવી રીતે થઈ શકો છો? મેં તેમને પ્રશ્ન કર્યો. હું બહુ નમ્ર છું એવું હું માનતો નથી, પણ તમે જે કંઈ નમ્રતા જુઓ છો તે મારા સીધા સરળ દક્ષિણ ભારતીય માતા પિતાને લીધે છે, જેમણે મને બહુ લાડથી ઉછેર્યો છે, તેમણે જવાબ આપ્યો. જો કે અત્યારે તો તેની આજુબાજુમાં ઘણા હતા, પણ હરિપ્રસાદ કોઈ ચાંદીની ચમચી સાથે જન્મેલો માણસ ન હતો. હું ચેન્નઈની બહાર નજીક આવેલ એક ગામમાં જન્મ્યો હતો, તેમણે ઢોસાને સંભારમાં બોળીને ખાવાની શરૂઆત કરતા પોતાના કથનની શરૂઆત કરી. તેમની પત્ની લલિતા ઢોસા લઈને અંદર પ્રવેશી અને પોતાના પતિની વાત રસપૂર્વક સાંભળવા માટે થોડીવાર ત્યાં બેઠી. મારા પિતા કાપડની મિલમાં કામ કરતા હતા, હરિપ્રસાદે આગળ વધતા કહ્યું. તેમના પગાર ઉપર અમારું ભરણ પોષણ ચાલતું હતું અને મિલમાંથી અમને મફત કોટન કપડાં મળતા જ, જે મારા મોટા ભાઈ બહેન પાસેથી થઈને મારા સુધી પહોંચતા. હું સૌથી નાનો હતો એટલે મારા લગભગ બધા જ કપડાં ઉપર મારા મોટા ભાઈઓના નામના લેબલ લાગેલા હતા. અમારા પિતા અમારા સૌ માટે સખત મહેનત કરતા. પણ આજે તમે તમારા કપડાં જુઓ. તમે આજે આ કપડાં પહેરી શકો છો કારણ કે તમે તમારા બધા ભાઈ બહેનોમાં સૌથી હોશિયાર છો, લલિતાએ તેને ગરમ ઢોસા પીરસતા કહ્યું. બંનેને એકબીજા સામે પ્રેમાળ સ્મિત કર્યું. મારા ધ્યાનમાં આવ્યું કે ગુચી કંપનીના દમામદાર કપડામાં તે ખરેખર મોટા શ્રીમંત લાગતા હતા. તમારા માતા? મેં ફરીથી પૂછ્યું. મારી માતા અમારી સાથે ઘેર જ રહેતી. અમારે માટે ભોજન બનાવતી, અમને શાળામાં લેવા મૂકવા આવતી અને જ્યારે કોઈ તકલીફ હોય ત્યારે સલાહકાર તરીકેનો ભાગ ભજવતી. તેના વાળ હંમેશા અંબોડામાં મજબૂતીથી બંધાયેલા રહેતા, પણ તેના બાહુ અમને ભેટવા માટે હંમેશા ખુલ્લા રહેતા. તેને માટે અમારું ભણતર પ્રથમ સ્થાને રહેતું, કારણ કે તે અમારી સારી જિંદગી જીવતા જોવા માંગતી હતી. લાગે છે કે તમે હવે સારી જિંદગી જીવી રહ્યા છો, મેં કીધું.
હરિપ્રસાદે મારી વાત ઉપર ધ્યાન આપ્યા વગર આગળ કહ્યું, મને આઈઆઈટી મુંબઈમાં એડમિશન મેળવવાનું અને ત્યારબાદ સારી રીતે પાસ થવાનું એ બંને બાબતોની તાણ આજે પણ બરાબર યાદ છે. જો કે એ લેખે લાગેલું ગણાય, કારણ કે મેં આઈઆઈટીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો અને હાર્વર્ડ એમબીએના કોર્સમાં મને સરળતાથી એડમિશન મળી ગયું. તે જ વખતે કિચનમાંથી ચાંદીની પ્લેટમાં લાવવામાં આવેલી મેંગો કુલ્ફી, ભારતીય આઈસ્ક્રીમને લીધે અમારી વાતચીતમાં વિક્ષેપ પડ્યો. તમે હાર્વર્ડની વાત કરો છો? લલિતાએ મારો પ્રતિરોધ છતાં મેંગો કુલ્ફીના બે દડા પીરસતા સવાલ કર્યો. અમે સૌ પ્રથમ ત્યાં જ મળ્યા હતા, તેણે મને કહ્યું. હું ત્યાં મેડિકલનો અભ્યાસ કરી રહી હતી જ્યારે એકવાર અમે હાર્વર્ડ ઇન્ડિયા સ્ટુડન્ટ ગ્રુપમાં અચાનક ભેગા થઈ ગયા અને એ પહેલી નજરનો પ્રેમ હતો. પણ એ વખતે હું હરિપ્રસાદને નહીં, પરંતુ તેના અમેરિકન મિત્રો, જેને હેરી કહીને બોલાવતા, તેને મળી હતી. ઓહ, હું પણ હવે તેમને હેરી કહીને બોલાવીશ, હું હસ્યો. ભોજન સમાપ્ત થયું અને હેરીએ બહુરાષ્ટ્રીય કંપનીના ડાયરેક્ટર તરીકે પોતે કરેલી કામગીરીની વાત કરી. હાર્વર્ડે તેઓને એક ઊંચાઈ મેળવી આપી અને આજે 35ની ઉંમરે તેઓ એક કંપનીના ઇતિહાસમાં સૌથી યુવાન ડાયરેક્ટર હતા અને કંપનીની સમગ્ર એશિયાની કામગીરીની બાબતો સંભાળતા હતા. અમે બાળકોનો વિચાર કરતા પહેલાં બને તેટલા વધુ લોકોને મદદ કરવા માંગીએ છીએ. અમે લોકોને સફળ થવા માટે સશક્ત બનાવવા માંગીએ છીએ, હેરીએ તેમની પત્નીનો હાથ પોતાના હાથમાં લેતા કહ્યું. બંને પતિ પત્નીની સંસ્કારી રીતભાત અને નમ્રતાથી મને સુખદ આશ્ચર્ય થયું. જોકે લલિતાએ બનાવેલ અતિ સ્વાદિષ્ટ સાંભાર પણ તેમની વચ્ચેના પ્રેમ અને લાગણીનું પ્રતીક હતું. આવા અદ્ભુત ભોજન માટે આભાર. મેં બંનેનો આભાર માન્યો અને મારા જવાનો સમય થયો હોવાનો સંકેત પણ આપી દીધો. હું હજી આપની સાથે વધુ રોકાવાનું પસંદ કરતો, પણ મારે આશ્રમમાં 2 કલાક પછી મીટિંગ છે, માટે નીકળવું પડે તેમ છે. તમે મારા માટે ટેક્સી મંગાવી આપશો? મેં વિનંતી કરી. ટેક્સી? હેરીએ નારાજ થઈને કહ્યું. આશ્રમ સુધી તમને મૂકી જવાનો મને અવસર આપો. આશ્રમ ફક્ત 30 મિનિટના અંતરે છે. મને યાદ આવ્યું, હેરી પાસે મર્સિડીઝ છે. આશ્રમ સુધી જવા માટે કેટલી ઝડપી અને આરામદાયક સફર કરવા મળે. મેં લલિતાનો સ્વાદિષ્ટ ભોજન માટે આભાર માન્યો. તેણે સ્મિત સહિત મારો વળતો આભાર માન્યો, પણ મેં જોયું કે તેણે તેના હાથથી તેનું પેટ દબાવી રાખ્યું હતું, જાણે કે તેની તબિયત સારી ન હોય. જોકે મેં અને હેરીએ પણ તેના ઉપર ધ્યાન ન આપ્યું અને અમે ઝડપથી લિફ્ટ બાજુ ચાલ્યા અને થોડી જ ક્ષણોમાં અમે જાણે આકાશમાંથી ભોંયરામાં આવેલા ગેરેજમાં પહોંચ્યા. લિફ્ટનો દરવાજો ખુલ્યો, પણ હેરીના ચહેરા ઉપર જરાક અસ્વસ્થતાના ભાવ દેખાયા.
આવું સામાન્ય રીતે જ્યારે લોકોને પોતાના ખિસ્સામાં મોબાઈલ ન હોવાનું ભાન થાય ત્યારે થતું હોય છે. હું ચાવી ભૂલી ગયો છું, તેણે કહ્યું અને 28મા માળે જવા માટે જોરથી લિફ્ટનું બટન દબાવ્યું. હું તરત જ પાછો આવું છું, તેણે કહ્યું અને ઉપર ગયા. હું વેરાન જેવા ગેરેજમાં એકલો ઊભો રહ્યો. જેવો હું પાર્કિંગ ગેરેજની અંદરની બાજુએ થોડો આગળ વધ્યો કે એક જુવાનિયાની પેરેડાઇઝ સૌથી મોંઘી કારમાંની એકની ઓટોમેટિક લાઇટ દેખાણી. નાનપણમાં હું અવનવી કાર જોઈ કેટલો અભિભૂત થતો તે યાદ કરતો હું ગેરેજમાં આગળ વધ્યો. મને હસવું આવી ગયું જ્યારે મારા કેસરી કલરના જબ્બા જેવા જ રંગની એક ફેરારી કારના કાચમાં મેં મારું પ્રતિબિંબ જોયું, પણ મને પાર્કિંગની હેરીની મર્સિડીઝ દેખાઈ નહીં. એટલામાં લિફ્ટના દરવાજા ખુલ્યા અને હાંફળો ફાંફળો હેરી ચાવી રમળતો તેમાંથી બહાર આવ્યો. તમારી મર્સિડીઝ ક્યાં છે? મેં પૂછ્યું. મુંબઈની શેરીઓ માટે તેની ઊંચાઈ ઘણી ઓછી હોવાથી મારે વેચી દેવી પડી. મેં તેને બદલે લેક્સસ લીધી છે. મેં સાંભળ્યું છે કે લેક્સસ હોવી એ ખરા સજ્જન હોવાની નિશાની છે. હું માનું છું કે આવા પ્રશ્નો ઊભા થાય કે મર્સિડીઝ વેચવી અને લેક્સસ લેવી કે કેમ તે માટે પણ તમારે નસીબદાર બનવું પડે. અમે બંને જૂના મિત્રોની જેમ હસ્યા. અમે એની ચમકારા મારતી લેક્સસમાં બેઠા. મેં મારો ભાવ વ્યક્ત કર્યો કે તેમના જેવું સ્થાન, સંપત્તિ અને પ્રભાવ ધરાવતું દંપતી, તેમના આધ્યાત્મિક મૂળ સાથેના પુનઃજોડાણથી હું કેટલો અભિભૂત થયો છું. હું તમને એક વાત કહેવા માંગુ છું જે તમને ગમશે. હું કહી શકું? હેરીએ માથું હલાવ્યું. અમે બંને અમારી આ મુંબઈની ટૂંકી સફર માટે સીટમાં ગોઠવાયા. હેરીએ કારની છત ઉપરની પેસેન્જર લાઇટ ચાલુ કરી અને મારી સામે બહુ ઉત્સુકતાથી જોઈ રહ્યો. મેં કહેવાની શરૂઆત કરી, મિત્રો સાથે છુટ્ટીઓની મજા માણવા જેવું અને તમારી જિંદગીનો અનેરો અનુભવ બની રહે છે. હું સાધુ બન્યો તે પહેલાં મારા ત્રણ ખાસ મિત્રો અને મેં દિલ્હી ફરવા જવાનું નક્કી કર્યું. અમે દિલ્હીમાં હોટલની રૂમ બુક કરી હતી, પણ અમને કોઈને એ ખબર ન હતી કે આ અમારી રૂમ હાઈ રાઇઝ બિલ્ડિંગના 18મા માળે હતી. મેં હેરીને કારની પાર્કિંગની બહાર કાઢવા માટે રિવર્સમાં લેતા જોતા કહ્યું. અમે અમારો સામાન રૂમમાં મૂક્યો અને રિક્ષામાં દિલ્હીમાં ફરવાનું નક્કી કર્યું. અમે લાલ કિલ્લાથી શરૂઆત કરી, ચાંદની ચોકમાં જમ્યા, લોટસ મંદિરમાં દર્શન કર્યા અને પછી ઇન્ડિયા ગેટ પાસેની લોનમાં આરામ કરવા માટે આડા પડ્યા. અમે થાક્યા હતા, થોડી ભૂખ પણ લાગી હતી. અમે હોટલ ઉપર જઈને રૂમમાં ખાણું મંગાવવાનું નક્કી કર્યું. લગભગ સૂર્યાસ્ત પછી અમે હોટલ ઉપર પહોંચ્યા અને મોકાણના સમાચાર મળ્યા કે લિફ્ટ બગડેલી છે.
હેરીએ ઊંડો શ્વાસ ભર્યો. તમે શું કર્યું પછી? અમે બધા જ બિલકુલ યુવાન હતા. અમે રૂમ સુધી દાદર ચડીને જવાનું નક્કી કર્યું. એ તો પાગલ જેવું કહેવાય. જો મારે મારા ફ્લેટની સુધી દાદર ચડીને જવાનું થાય તો હું મારું જીમનું સભ્યપદ રદ કરી દઉં. મારે લલિતાને તો ઉંચકીને જ લઈ જવી પડે, હેરીએ મજાક કરી. અમે પણ રૂમ સુધી પહોંચતા થાકી ગયા હતા, પણ કહેવાય છે ને કે તમે જ્યારે મસ્તી કરતા હો ત્યારે ટાઈમ ક્યાં પસાર થાય છે તેનું ભાન રહેતું નથી. મિત્રો સાથે વાતો અને મજાક મસ્તી કરતાં કરતાં બધું સહેલું લાગે છે. ખરી વાત છે, તેણે માથું હલાવતા સંમતિ દર્શાવી. તમે શું વાતો કરી? એ તો અમે વાર્તાઓ અને જોક્સ કહી કહીને એકબીજાને હસાવતા રહ્યા. અમે એક પછી એક માળ કોઈ જાતની તકલીફ વગર ચડતા ગયા. 15મા માળે પહોંચ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે અમારામાંનો એક જરાક ગોળમટોળ મિત્ર કાંઈ બોલતો ન હતો. ભાઈ, તું બરાબર છે ને? મેં તેને પૂછ્યું. હું બરાબર છું, તેણે સીધો જવાબ આપ્યો. આપણા મિત્રોમાં એકાદ તો એવો હોય જ કે જેની રમૂજ ભયંકર હોય. આ એ જ હતો. મારા પણ બધા મિત્રો રમૂજી છે, હેરી બોલી ઉઠ્યો. તો પછી તું સાવ અરસિક લાગે છે, મેં તેને મેણું માર્યું. તો થોડાક આગ્રહ પછી અમે અમારા આ મિત્રને કોઈ રમૂજી વાત કરવા માટે મનાવ્યો. એ શરૂઆતમાં જરાક અચકાયો અને પછી તેણે બોમ્બ ફોડ્યો. મારી રમૂજી વાત એ છે કે હું રૂમની ચાવી રિક્ષામાં ભૂલી ગયો છું. અમે બધા ડઘાઈ ગયા. અમે હાલમાં જ લોટસ મંદિર ખાતેથી અહિંસાનો સિદ્ધાંત શીખીને આવ્યા હતા, પણ અત્યારના સંજોગોમાં અહિંસાના સિદ્ધાંતનું પાલન કરવું મુશ્કેલ હતું. અમારી જાતને હિંસા કરતી રોકવા માટેની તમામ શક્તિઓને કામે લગાડીને મનોમન એક વધારાની ચાવી નીચે હોય એવી પ્રાર્થના સાથે અમે નીચે રિસેપ્શન કાઉન્ટર તરફ પ્રયાણ કર્યું. હેરી જોરથી હસ્યો. તમને જ્યારે ખબર પડી હશે કે તેની પાસે ચાવી જ નથી, તે વખતે તમારા લાલઘુમ ચહેરા હું કલ્પી શકું છું. મેં હોંકારો કર્યો. જો કે આ પ્રસંગ પાછળનો બોધપાઠ હું વર્ષો પછી સમજી શક્યો. મને અત્યારે તું કારની ચાવી ભૂલીને આવ્યો ત્યારે એ જ પ્રસંગ યાદ આવી ગયો. હેરી, તે તારી જિંદગીમાં અઢળક પ્રગતિ કરી છે. લોકો તારી જેવી સફળતા માત્ર સપનાઓમાં જ મેળવી શકે. વિશ્વના પ્રતિષ્ઠિત સંસ્થાનમાં ભણવું, પ્રેમાળ જીવનસાથી મળવું, ગગનચુંબી ઇમારતના ટોપ ફ્લોર પર રહેવું, 7 આંકડાનો પગાર મેળવવો અને નાની ઉંમરે મોટી ખ્યાતિ મેળવવી, તું ઘણો આગળ વધ્યો છે. પણ મને આનંદ છે કે તું સફળતાઓની સીડી ચડી ગયો હોવા છતાં તું તારા સુખની ચાવીને ભૂલ્યો નથી. આમ જુઓ તો તમારી બાહ્ય સફળતાઓ, સિદ્ધિઓ ઉપર ગર્વ કરવો અને પોતે આ તબક્કે જિંદગીમાં સુખી છે કે નહીં તેનું ધ્યાન રાખવું ભૂલી જવું બહુ આસાન છે. મને આનંદ છે કે તે જિંદગીના આ સુખી થવાના પાસાને ધ્યાન બહાર રાખ્યું નથી. હું પણ એવું માનું છું, હેરીએ થોડી અસ્વસ્થતાથી જવાબ આપ્યો.
તેનું હાસ્ય વિલાઈ ગયું હતું. મને તેના બદલાયેલા સૂરનો પણ ખ્યાલ આવ્યો. અમે પાર્કિંગની બહાર આવ્યા. કારમાં એક વિચિત્ર શાંતિ છવાઈ રહી. તુરત જ આજુબાજુ ઊભેલાઓનું ધ્યાન કાર તરફ ગયું અને તે લોકો કુતૂહલતાથી જોઈ રહ્યા. એ કંઈક કહેવા માગતા હતા, પણ શું તેની મને કલ્પના પણ આવતી ન હતી.